હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે વઢવાણી રાયતા મરચાંની રેસીપી લઈને આવી છું, તો જરૂરથી ફૂલ વોચ કરજો, સ્કીપ કર્યા વગર. તો સૌપ્રથમ આપણે આ રીતના મેં તમને આગળ બતાવ્યું એવી રીતના મરચાં આપણા વઢવાણી મરચાં માટે એવા મરચાં પસંદ કરવાના છે. તો મરચાંને ધોઈ અને એકદમ કોરા કરી લેવાના છે અને આ રીતે વચ્ચેથી ફાડા ચાર ફાડા કરીને મીડિયમ સાઇઝના કટકા કરી લેશું અને વચ્ચેથી આપણે એના બિયા છે તે કાઢી લેશું. તો ઘણા લોકો બિયા રાખતા હોય છે, પણ આપણે બિયા કાઢી લેશું. તો આ રીતના જેટલા બને ત્યાં સુધી આપણે કાઢી લેવાના છે. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા મરચાં લીધા છે વઢવાણી. જેટલા તમારે માપ રાખવું હોય એ પ્રમાણે તમે માપ બીજો આગળનો મસાલાનો પણ કરવાનો. તો આ રીતે આપણે બધા મરચાં છે તેને એકદમ સરસ રીતે આવા મીડિયમ સાઇઝના કટકા કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે અહીંયા બધા આપણે મરચાં કરી લીધા છે. તો હવે આપણે આના બિયા કાઢવાના છે. તો એક સરળ રીત બતાવું તમને. તો આ રીતે આપણે જારો હોય છે જે પૂરી આપણે તળવાનો, એનામાં આવી રીતના આપણે કરી અને આવી રીતના આપણે આમાં જારાથી આમ કરશું એટલે બધા બિયા છે તે બહાર આવી જશે. તો આ રીતે કરશો ને એટલે બધા બિયા છે તે અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે. તો બિયા કાઢી નાખશું ને તો તીખાશ પણ થોડીક ઓછી પણ લાગશે અને ખાવામાં પણ નહીં આવે. તો આ રીતે બધાએ આપણે એક એક કરી આપણે થોડા થોડા કરીને બધાએ મરચાંના બિયા કાઢી લેશું. તો તમે કેવી રીતના રાયતા મરચાં બનાવો છો વઢવાણી, મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ત્યાં તો શિયાળો આવી રહ્યો છે અને athela marcha તો ખૂબ જ મજા આવી પડે અને લાંબો સમય સુધી રહે પણ છે. તો તમે આ મરચાં બનાવશો ને તો કાચની બરણીમાં તમે રાખશો તો મહિનો સુધી તો આ આરામથી ચાલી જશે. તો જોઈ શકો છો તમે, બધા બિયા છે તે આપણે કાઢી લીધા છે. તો હવે આપણે એનો મસાલો કરવાનો છે. તો અહીંયા કને આપણે 50 ગ્રામ જેટલા આપણે રાઈના કુરિયા લેવાના છે અને આમાં મેથીના કુરિયા પણ લેવાના છે. તમે મેથીના કુરિયા સ્કીપ કરીશો પણ મેથીના કુરિયાથી પણ સ્વાદ ખૂબ સરસ લાગે છે. તો આપણે જેટલા રાઈના કુરિયા લીધા એનાથી અડધા જ આપણે મેથીના કુરિયા લીધા છે. તમે ઓછા પણ લઈ શકો છો. અને 2 ચમચી જેટલી આપણે વરિયાળી લેવાની છે અને 2થી 3 ચમચી જેટલું જીરું લેશું. હવે આને આપણે અધકચરું પીસી લેવાનું છે. તો આ રીતના આપણે પીસી લેવાનું છે. રાઈના કુરિયાથી સ્વાદમાં ખૂબ જ સરસ એવા મરચાં લાગે છે, પણ તમે મેથીના કુરિયા નાખશો ને તો પણ સરસ લાગશે. તો આ રીતે એકદમ સરસ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે જે આપણે જેમાં આપણા મરચાં છે તે લઈ લેશું. બધા મરચાંમાં આપણે મસાલો એડ કરવાનો છે. તો પહેલાં સૌ પ્રથમ અહીંયા કને આપણે હળદર લેશું. તો 1થી 2 ચમચી જેટલી હળદર લેવાની, જેટલા તમારા મરચાંની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે આપણે લેશું. અને હવે મીઠું ઉમેરવાનું છે. થોડુંક મીઠું આપણે આમાં ચડિયાતું જ ઉમેરવાનું, કેમ કે મીઠું છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, તેથી લાંબો સમય સુધી આપણા મરચાં બગડતા નથી. એટલે અમે 2 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું. હવે જે આપણે બનાવેલો મસાલો તૈયાર કરેલો છે તે પણ ઉમેરવાનો છે. પણ મેં અહીંયા ધાણા જીરું ઉમેર્યું છે, તમે સ્કીપ પણ કરી શકો, પણ ધાણા જીરા પાવડરથી સ્વાદ ખૂબ જ સરસ એવો લાગે છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો તો એ આમાં ઉમેરી દઈશું. તો મેં બધો મસાલો આમાં એડ કરી દીધો છે. જો તમને ઓછું લાગતું તમે બીજો પણ એડ કરી શકો છો. જે કેવું તમને મસાલા બહુ વાળો પસંદ હોય એ પ્રમાણે તમારે મસાલો એડ કરવાનો. તો અહીંયા આપણે મસાલો એડ કર્યા બાદ પછી આપણે લીંબુને રસ ઉમેરી દઈશું. તો મેં અહીંયા એક લીંબુના રસ ઉમેર્યું હતું, જેના ખટાશથી આપણા મરચાં છે તે લાંબો સમય સુધી જળવાઈ રહે. તો હવે અહીંયા કને આપણે મિક્સ કરી લઈશું મસાલોને બધું. તમને લાગતું હશે કે અત્યારે કોરા કોરા, પણ એકદમ સરસ રીતે જેટલું આ લાંબો જેમ જેમ સમય જાય ને એવી રીતના મરચાં છે તે ઘડતા જાય અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે. તો આ રીતે બધું આપણે મિક્સ કરી દેવાનું છે.
તો હવે આપણે એની અંદર લીંબુના કટકા ઉમેરી દઈશું. તો મેં બે નાના લીંબુના જે આપણે એક લીંબુમાંથી 4 ફાડા કરવાના છે તે ઉમેરી દઈશું, જેથી આપણા મરચાં છે તે બગડે પણ નહીં. હવે આ રીતે પાછું આપણે એકદમ સરસ રીતે મસાલો બધો મિક્સ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ રીતે આપણા મરચાંમાં ભેળવાઈ ગયો છે. હવે આ સિંગ તેલ છે, તો તમે કોઈ પણ તેલ લઈ શકો, પણ સિંગ તેલનો ખાસ સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા કારણે થોડુંક આપણે બહુ ગરમ નથી કર્યું, અહીંયા તેલ થોડુંક નસેકું કરી અને પછી આપણે એમાં થોડીક હિંગ ઉમેરી અને આપણે આના અંદર ઉમેરી દીધું છે તેલ, અને એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરવાના છે. તો આ રીતે તમે વઢવાણી મરચાં રાયતા મરચાં બનાવી લીધા તો ખૂબ જ એવા સ્વાદિષ્ટ બનશે અને ગેરંટીથી કહું છું કે લાંબો સમય સુધી પણ રહેશે. તો માપ તમે સરખું રાખશો ને તો એકદમ સરસ રીતે જળવાઈ રહેશે. તો તૈયાર છે આપણા વઢવાણી રાયતા મરચાં. તો હવે અહીંયા આપણે કાચની કન્ટેનરમાં આપણે ભરીને આ રીતની આપણે કાચની બરણી લેવાની ને એનામાં આપણે રાખી દેવાના છે. તમે જોઈ શકો છો આ બધા મરચાં હવે આપણામાં લઈ લેશું. અને જો અમારે તમને વિડીયો પસંદ આવતો હોય તો મેં તમને કીધું સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઇક કરવાનું ના ભૂલતા. એમાં કોઈ પણ પૈસા તમને લોકોને નથી પડવાના. તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો આ રીતે આપણે બધા મરચાં તમે જોઈ શકો છો આપણે કન્ટેનરમાં લઈ લીધા છે. Thank you so much video જોવા માટે અને આવી જ રીતના બન્યા રહેજો.